ચતુર્ભુજમ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ન મંત્રેણ તંત્રેણ ચ જ્ઞાનસિદ્ધિર્ન વૈકુંઠબુદ્ધેસ્તુ વૈકુંઠલોકે ગતિર્વિઠ્ઠલેશે રતિર્વિઠ્ઠલેશે મતિર્વિઠ્ઠલેશે સદા વૈ મમાસ્તુ. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી શ્રી લાલ પ્યારે કી, શ્રી વલ્લભાધીશ. કે જેને ઇંગ્લિશમાં આપણે એસોસિએશન કહીએ, કંપની, કે આપણે કોની જોડે રહીએ છીએ. સારો સંગ એટલે સારા મનુષ્યો જોડે રહેવું. આપણું ઉઠવાનું, બેસવાનું, વાતચીત કોની જોડે થાય છે, કેવી રીતે થાય છે, એનો આપણે જીવન પર બહુ મોટો પ્રભાવ પડે છે. વૈષ્ણવ, આપણે સારા મનુષ્યો જોડે રહીએ તો એની છાયા આપણા જીવનમાં આવે અને ખોટા મનુષ્યો જોડે રહીએ કે ખરાબ માણસો જોડે રહીએ તો એની છાયા બી આપણા જીવન પર આવે છે. આપણે Pushtimargiya વૈષ્ણવ છે, આપણને કોનો સાથ કરવો જોઈએ, કોનો સંગ કરવો જોઈએ? આ ધોળમાં નથી આવતું કે વલ્લભે ગ્રહ્યો છે મારો હાથ, એનો મને ભારી ભરોસો, અને મળ્યો મને તાદૃશીનો સાથ, એનો મને ભારી ભરોસો. કે એક વૈષ્ણવને એક તાદૃશીનો સાથ હોવો જોઈએ. તાદૃશી એટલે શું? જે સાચાપણે વૈષ્ણવતાનું પાલન કરતું હોય. વૈષ્ણવતા એટલે, જો વૈષ્ણવ એટલે ખાલી નામનો વૈષ્ણવ હોય ને એ નહીં, ખાલી બે કંઠી ગળામાં પહેરતો હોય અને પછી કઈ આચરણ ના કરતો હોય જીવનમાં, એ સાચો વૈષ્ણવ ના કહેવાય. વૈષ્ણવ શ્રી મહાપ્રભુજીના ઉપદેશો જે પોતાના જીવનમાં ઉતારીને જીવતો હોય, કે જે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો માનતો હોય, એ સાચો વૈષ્ણવ કહેવાય. બાકી આપ સૌ બ્રહ્મ સંબંધ લીધું છે, પણ બ્રહ્મ સંબંધ લીધા પછી વૈષ્ણવતાનું કર્તવ્ય કેટલા જણ ફોલો કરો છો કે કેટલા જણ માનો છો? કોઈ નથી માની રહ્યું. કેમ કે એ સંગદોષ છે આપણો. આપણે ખોટા મનુષ્ય જોડે રહેવા લાગ્યા છે અને એ સંગ બગડી ગયો છે, તો આપણને ધર્મથી દૂર કરે છે. આપણો જે સંપ્રદાય છે પુષ્ટિમાર્ગ, એનાથી ભક્તિભાવથી દૂર કરે છે. તો સંઘ એ બહુ જ મોટી ભૂમિકા આપણા જીવનમાં નિભાવે છે. જો એક જ્યારે એને દુર્જન અને સજ્જન મળે છે ને, તો એ દુર્જન બી સજ્જન બની જાય છે અને કોઈ બી જે ઇમ્પોસિબલ વસ્તુ હોય ને, જે દુસ્સાધ્ય વસ્તુ, જે સંભવ જ ન હોય, એને બી સંભવ કરી નાખે છે. કેવી કે એકવાર એક રાજાના દરબારમાં એક બહુ મોટા વિદ્વાન આવ્યા. એમને એક શ્લોક પાદ મૂક્યો, એટલે એક શ્લોકનો 25%, કે આ શ્લોક કોઈ પૂરો કરી દે ને તો હું એના શરણમાં જતો રહું, નહીં તો આખા રાજ્ય મારી શરણમાં આવવાનું. તો બધાએ મંજૂર કર્યું કે ઠીક છે. તો વિદ્વાને શ્લોક પાદ મૂક્યો, પિપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ. એટલે એક કીડી હોય, એ કીડી ચંદ્રમાનું આસ્વાદન કરે છે. હવે એક કીડી ચંદ્રમા પર પહોંચી શકે? સંભવ છે કે એક કીડી તમે ચંદ્રમા સુધી એને લઈ જઈ શકો? સંભવ નથી. તો બી એને કીધું કે આનું કોઈ પૂરું કરી બતાવો તો હું એને સાચો વિદ્વાન માનું.
તો એ સમયે બધાએ ખૂબ દિમાગ દોડાવ્યું, પણ કોઈનાથી કંઈ થયું નહીં. છેલ્લે કાલિદાસ, કાલિદાસ ખબર છે ને? આપણા ભારત વર્ષના સૌથી મોટામાં મોટા કવિ હોય ને, કવિ એટલે જે કાવ્ય રચના કરતા હોય ને, સૌથી ઉત્તમમાં ઉત્તમ કાવ્યકાર કાલિદાસ છે. તેમણે કહ્યું કે બસ આટલી સી વાત, આને તો તરત પૂરું કરી નાખું. પૂછ્યું બધાએ કે બતાવો શું છે? તેમણે શ્લોક લખ્યો કે અસજ્જન સજ્જન સંગી સંગાત કરોતિ દુસ્સાધ્યમ સાધ્યમ પુષ્પાશ્રયા શંભુ શિરોતિ રૂઢા પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ. કે એક કીડી ચંદ્રમા પર કેવી રીતે પહોંચે છે? કે એક સજ્જન અને દુર્જન જ્યારે મળે છે ને, ત્યારે દુસ્સાધ્યને સાધ્ય વસ્તુ બી કરી નાખે છે. એટલે જે સંભવ નથી ને એ બી સંભવ કરી નાખે છે. કેવી રીતે? કે એક કીડી જ્યારે ફૂલ ઉપર ચાલતી હોય અને એક ભક્ત એ ફૂલને તોડીને એ શિવલિંગ એટલે શિવજીના મસ્તક ઉપર ચડાવે, તો શિવલિંગના મસ્તક, જે શિવજીના મસ્તક ઉપર જે ચંદ્રમા છે, જે ગંગાજી, એ ચંદ્રમાનું એ કીડી આસ્વાદન કરે છે. તો એ દુસ્સાધ્ય વસ્તુ બી સાધ્ય થઈ શકે જ્યારે એક સજ્જનનો સંગ મળે છે ત્યારે. તો આપણે આપણા જીવનમાં કોની જોડે કેવી રીતે રહીએ છીએ? જો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને કે સંગઃ સર્વાત્મના ત્યાજ્ય ત્યજેત ત્યક્તુમ ન શક્યતે. પછી અંતમાં શું આજ્ઞા કરે છે કે સાધુ સંતો હિ ભેષજમ, કે કોનો સંગ કરવો? સારા મનુષ્યનો. આપણને તો ખબર બી નથી પડતી કે ડગલે પગલે આપણને શું સંગ લાગી રહ્યો છે. જો હરિરાયજી બહુ સુંદર આજ્ઞા કરે છે કે આપણી ભાવના છે ને, જે આપણને પ્રભુ પ્રત્યે ભાવના હોય, એક નાનકડું એવું છોડ છે. છોડ એટલે જેને આપણે પ્લાન્ટ કહીએ ને, નાનકડું એવું છોડ હોય. હવે એને તમે નિત્ય જલ આપો, એ તમારું સત્સંગ છે. તમે નિત્ય જલ આપીને એને સિંચો તો પછી ધીરે ધીરે એ મોટું થાય છે અને ફૂલે ફલે છે. અને હવે દુસ્સંગ એટલે શું? એટલે ખોટા મનુષ્ય આપણા જીવનમાં આવે તો એને કેવી રીતે સરખાવ્યું કે એ છોડ ઉપર યદિ કોઈ તેજાબ નાખી દે કે એસિડ નાખી દે તો શું થાય? તરત બળીને રાખ થઈ જાય. તો એમ આપણી બી ભાવના જે આપણે આટલા વર્ષોથી સત્સંગ કરી કરીને જેને ઉપજાવીએ છીએ અને કોઈ આપણને ખોટો સંગ લાગી જાય છે, તો એ તેની ઉપર એ તેજાબ કે એસિડ સમાન છે કે તરત એને બળીને રાખ કરી નાખે છે. બીજું, દુસ્સંગ લાગે પણ સત્સંગનો અભાવ એટલે સત્સંગ ઓછો થઈ જાય ને, you are a true devotee if your friend who does not believe in God starts believing in God just because he knows you. આ એક બહુ સુંદર એક એનો કોટ છે, વાક્ય છે કે તમે સાચા ભક્ત ક્યારે કહેવાઓ? કે જ્યારે કોઈ તમને ઓળખતું હોય અને એ પ્રભુમાં ન માનતો હોય અને તમને કેવલ ઓળખે છે એ માધ્યમથી પ્રભુમાં માનવા લાગે ને, તો તમે સાચા એના સંગી કહેવાઓ.
તો એ આપણા જીવનમાં આપણે એ સત્સંગનું સાતત્ય, જો મહાપ્રભુજી આજ્ઞા કરે છે ને કે તવાષ્ટકમિદમ મુદા પઠતિ સૂર સૂતે સદા, યમુનાષ્ટકમાં યમુનાષ્ટકનું પાઠ કેવી રીતે કરવું જોઈએ, એટલે ભગવાન નામ કેવી રીતે લેવું જોઈએ? તવાષ્ટકમિદમ મુદા એટલે મનથી ને પ્રકટી, તવાષ્ટકમિદમ મુદા પઠતિ સૂર સૂતે સદા, મુદા અને સદા એટલે મનથી ને નિત્ય. એ સાતત્ય જે નિત્ય હોય ને સત્સંગ, એનો પ્રભાવ અલગ જ પડે છે વૈષ્ણવ. સત્સંગ એટલે કેવી રીતે આપણે કોઈને, હવે હું તમને પૂછું કે તમારામાંથી એવા કેટલા છે જેમણે પાઠશાળામાં ભણીને બ્રહ્મ સંબંધ લીધું છે? તો કોઈ નથી. કોઈ ભણ્યા છો પાઠશાળામાં? Pushtimargiya પાઠશાળામાં ભણીને કોઈ બ્રહ્મ સંબંધ લીધું છે? હું બધાને પૂછું છું, તમે બધાને, આપ બધાને ઘરે વાતાવરણ મળ્યું, બધાના માતા પિતા વૈષ્ણવ હતા, એ નિત્ય સેવા કરતા, એ જોઈ જોઈને તમે બ્રહ્મ સંબંધ લીધું છે. હવે આજકાલ શું, આજકાલની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે માતા પિતાઓને જ કોઈ રસ નથી સંપ્રદાયમાં, તો બી છોકરાઓને ક્યાંથી હોય? તો એવી પરિસ્થિતિ ના આવી જોઈએ. એટલે હું કહું છું દિવસમાં કેવલ 10 મિનિટ બધા સાથે બેસી કોઈ બી ષોડશ ગ્રંથનો એક શ્લોક કે 84 બસોબાવન વાર્તાજીના એક વાર્તાજી, જો એનું વાંચન કરતા કોઈ વધારે સમય નથી લાગતો, 10 થી 15 મિનિટ વધારે વધારે જાય છે. તો એ બધા સાથે બેસી નિત્ય સત્સંગ કરો. જો 10 મિનિટ કોઈ મોટી વાત નથી વૈષ્ણવ. આજે બધા જ જે યુવાનો છે બધા ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક બધામાં 10 મિનિટ, 10 મિનિટ શું 4-4 કલાક નાખી દે છે સોશિયલ મીડિયા પર. તો એમાંથી એ 4 કલાક વેડફવાના, એમાંથી તમે 10 મિનિટ કેવલ પોતાના સંપ્રદાય માટે ન કાઢી શકો? આજે ચલો આ તો શહેરની વાત થઈ, ગામડામાં બીજે મોટી ઉંમર ઓછો કરી એ જે આપણે 5 કલાક વડવા પર બેસીએ છીએ, ત્યાં જે ગામનો વડલો હોય ત્યાં બેસીએ છીએ, એના કરતાં આપણે 10 મિનિટ પોતાના સંપ્રદાય માટે ના આપી શકીએ? તો આપ સૌને ખબર પડશે કે પુષ્ટિ માર્ગ શું છે અને જે માર્ગમાં આવ્યો છે કેટલું ઉત્તમ માર્ગ છે. એમને નથી મહાપ્રભુજીનું નામ કે પુષ્ટિ માર્ગ એ સર્વમાર્ગ વૈલક્ષણ્યાનુભૂતિકૃત, કે કંઈક અલગ માર્ગ પ્રકટ કર્યો છે જેને પ્રેમ માર્ગ, ભક્તિ માર્ગ કહીએ છીએ. તો આપ સૌ એ નિત્ય એવો નિયમ રાખો કે દિવસમાં 10 મિનિટ બધા એકત્ર થઈ અને કંઈક ભગવત સત્સંગ, કંઈક ભગવત ચર્ચા કરવાની. તો વિશેષ ન કહેતા વધારે સમય નહીં લઉં, સમય આગળ વધી રહ્યો છે, મારે અમરેલી પહોંચવું છે. પ્રભુને વિનંતી કરું કે સદૈવ આપ સૌ પર ખૂબ કૃપા કરે, આપ સૌનું ખૂબ ભક્તિભાવમાં વર્ધન થાય, પોતાના ગુરુદેવ પ્રત્યે, પોતાના સેવ્ય સ્વરૂપ ઠાકોરજી પ્રત્યે ખૂબ પ્રેમ જાગે, ભક્તિ જાગે, એટલું જ કહી મારી વાણીને વિરામ આપું.